અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે ત્યારે આખા દેશમાં ખૂબ જ ઉત્સાહ છે અને સમગ્ર દેશ રામમય બની ગયો છે. ત્યારે માં અંબાનું ધામ અંબાજી પણ રામ ભક્તિના રંગે રંગાયું હતું અને સમગ્ર ગામ રામમય બની રહ્યું હતું. ત્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અંબાજીમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ઐતિહાસિક બની રહી હતી. શોભાયાત્રામાં રામ મંદિરેથી નીકળી આખા ગામની નગર ચર્ચા કરી ફરીથી રામ મંદિરે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં ઘોડા, ઊંટ, આદિવાસી નૃત્ય, કસરતી પહેલવાનોના કરતબ, બાળકો દ્વારા વાનરોની ઝાંખી, ડીજે, બગી, ટ્રેક્ટર મોટી સંખ્યામાં જોડાયા હતા. તો અંબાજીના નગરજનો મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં ભાગ લીધો હતો. તો ગામ લોકોએ સ્વયંભૂ બજાર બંધ પાડીને આ શોભાયાત્રામાં જોડાયા હતા. સમગ્ર શોભાયાત્રા દરમિયાન ગામ લોકોએ ઠેર ઠેર પાણી, ઠંડા પીણા, પ્રસાદ, ચોકલેટ, કેક વગેરેનું વિતરણ કર્યું હતું. તો શોભાયાત્રાના અંતે 51 શક્તિપીઠ સર્કલ બાજુમાં ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી અને પ્રસાદ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર શોભાયાત્રા દરમિયાન જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. તો અંબાજીમાં સૌથી મોટી શોભાયાત્રા પોષી પૂનમના દિવસે અંબાજીની નીકળતી હોય છે, પરંતુ આ શોભાયાત્રામાં એનાથી પણ વધારે લોકો સ્વેચ્છાએ જોડાતા અંબાજીની સૌથી મોટી ઐતિહાસિક શોભાયાત્રા આ બની રહી હતી. તો અયોધ્યામાં રામ મંદિર નિર્માણ અને ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠાનું જે લાખો લોકોનું સપનું હતું તે પૂરું થતાં અયોધ્યામાં યોજાઈ રહેલ શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈ સમગ્ર ગામમાં ભારે હર્ષોલ્લાસનું વાતાવરણ સર્જાયું હતું. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.